સંગઠનના માસ્ટરમાઇન્ડનો આજે જન્મદિવસ. Vadodara શહેર અધ્યક્ષ વિજયભાઈ શાહ પોતાનો જન્મદિવસ એક અનોખા અંદાજમાં ઉજવ્યો. અલગ અલગ જગ્યા પર સેવાકીય પ્રવૃત્તિઓ કરી. વૈષ્ણવ વણિક પરિવાર દ્વારા કેક કટિંગ પણ કરવામાં આવ્યો. વિજયભાઈનો કેક કટ કરવામાં આવ્યો, સાથે સેવાકીય પ્રવૃત્તિઓમાં તેઓએ જરૂરિયાતમંદ લોકોને અનાજની કીટનું વિતરણ કર્યું, ઘરવખરીનો સામાન આપ્યો, બાળકોને રમતગમતના સાધનો પણ પ્રોવાઈડ કર્યા, એટલે કે એ પણ વિતરણ કર્યું. સાથે આયુષ્યમાન કાર્ડ અને વયવંદના કાર્ડનો કેમ્પ પણ યોજવામાં આવ્યો. એક અનોખા અંદાજમાં વિજયભાઈ શાહ દ્વારા પોતાના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી છે. સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર એસવીવીપી Vadodara દ્વારા બીજેપી શહેર અધ્યક્ષ એટલે કે ભાજપા શહેર અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહના જન્મદિવસ નિમિત્તે વિવિધ સહાય વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. પોલો ગ્રાઉન્ડ ખાતે આયોજન કરવામાં આવ્યું, લાલ ભવન ખાતે પણ આયોજન કરવામાં આવ્યું. સમસ્ત વૈષ્ણવ વણિક પરિવારના સભ્યો દ્વારા ડોક્ટર વિજયભાઈ શાહના જન્મદિવસ નિમિત્તે કેક કટ કરવામાં આવ્યો. જરૂરિયાતમંદ લોકોને અનાજની કીટનું વિતરણ કરાયું, ઘરવખરીનો સામાન આપ્યો, અભ્યાસ માટે જરૂરિયાતમંદ લોકોને પુસ્તકો તેમજ બાળકો માટે રમતગમતના સાધનો પ્રોવાઈડ કર્યા. આયુષ્યમાન કાર્ડ અને વયવંદના કાર્ડનો પણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ સહાય વિતરણ કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં વૈષ્ણવ વણિક પરિવારના સભ્યો ઉપસ્થિત રહ્યા. શહેર અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહના જન્મદિવસની ઉજવણી અનોખી રીતે સહાય વિતરણ સાથે કરવામાં આવી. આ પ્રસંગે શહેર અધ્યક્ષ સાથે સમસ્ત વૈષ્ણવ વણિક પરિવારના પ્રમુખ doctor Vijaybhai Shah, municipal councillor doctor Rajesh Shah, councillor Jelamben Choksi, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈ, કાઉન્સિલર જ્યોતિબેન પટેલ, જાગૃતિબેન કાકા, નૈતિકભાઈ શાહ, ધર્મેશ પટની, વોર્ડ નંબર તેરના સંગઠનના પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
તે તેમને શુભેચ્છા આપી રહ્યા છે. સાથે જ પહેલા પણ એ પહોંચ્યા છે, કોર્પોરેટરો પહોંચ્યા છે.
મને કહેતા ખૂબ આનંદ થાય છે કે જ્યારે આ કાર્યક્રમનું સંચાલન કરવાનો વારો આવ્યો, પંદર વીસ મિનિટનો સમય અમારા માટે ફાળવ્યો છે, બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જે બી એ વિચાર્યું તરત જ અમલમાં મૂકવામાં આવ્યું અને જાતે સામેથી ફોન કરીને મિટિંગોમાં હાજર રહી અને કાર્ય પૂરું કર્યું.
એની પ્રેરણા સ્ત્રોત એવા વિજયભાઈ ડોક્ટર સાહેબ અમારા પ્રમુખ શ્રી એસવીપીના, એમને બધું ઘણું બધું શીખવાડ્યું છે, ઘણા બધાને આગળ ખેંચ્યા છે અને આજનો જન્મદિવસ છે એટલે પહેલામાં પહેલા તો જોરદાર તાળીથી શુભકામના આપીએ આપણે.
અને આજનો આ જન્મદિવસની ઉજવણી એ ફક્ત ને ફક્ત સેવાકીય પ્રવૃત્તિ અનુસંધાનમાં છે અને આપણે કરવા બેઠા છે આ બધી વસ્તુઓનું ડિસ્ટ્રીબ્યુશન આપણા તરફથી એ લોકોને કંઈક મળે અને આપણે કંઈક એમને આપીએ અને એ પણ એમના ડોક્ટર વિજયભાઈના કરકમલો દ્વારા આ કાર્ય થાય. આ કાર્ય આ રીતે આપણે દર વર્ષે પણ જો આગળ વધારી શકતા હોય તો અતિ ઉત્તમ વાત છે, કારણ કે આ સેલિબ્રેશન એક એવા પ્રકારનું છે કે આનંદ પ્રમોદ તો છે, એના સિવાય પણ આપણે સમાજ ઉપયોગી સેવાકીય પ્રવૃત્તિઓ સાથે યંગ જનરેશનને જે એમને જોડવાની વાત કરી છે આજની, એ યંગ જનરેશન પણ જે જોડાય છે એના માટે જ આ ખાસ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
કોઈને કોઈ વ્યક્તિને, સમાજને ઉપયોગી થવા એવું કામ આપણે કરતા જ રહ્યા છે. પરંતુ આજનો દિવસ વિશેષ એટલા માટે છે કારણ કે આજના દિવસે કરેલા સંકલ્પો, એ સંકલ્પો હંમેશા આપણને યાદ રહેતા હોય છે. ત્યારે જે લોકોને સમાજ પાસે અપેક્ષા છે, જેની પરિસ્થિતિ એ આજના સમયગાળામાં કંઈ ને કંઈ સમાજ પાસે અપેક્ષા રાખે છે, શારીરિક રીતે, માનસિક રીતે અથવા આર્થિક રીતે, જેઓ સમાજના એવા વર્ગમાંથી આવે છે કે જેને કારણે તેમને બીજા ઉપર આધાર રાખવો પડતો હોય. ઘણા લોકો આર્થિક રીતે સક્ષમ હોય પણ એને શારીરિક રીતે બીજાનો આધાર રાખવો પડે. કેટલાક શારીરિક અને આર્થિક રીતે સક્ષમ હોય પણ માનસિક રીતે એમને બીજા પર આધાર રાખવો પડે. આવા સમાજના લોકોને કોઈને કોઈ રીતે ઉપયોગી થવાનું એ આજના દિવસે એસવીપીના માધ્યમથી મને સૌભાગ્ય મળ્યું છે. Vadodara શહેરમાં ઘણી બધી સંસ્થાઓ ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ કાયમી કરતી હોય છે, તેમ છતાં પણ અમુક દિવસો આપણા જીવનમાં વિશેષ હોય છે, કારણ કે દિવસોએ કરેલી સેવાકીય પ્રવૃત્તિ એ આપણને કદાચ સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર એટલે Vadodara શહેરના વૈષ્ણવ વણિક સમાજની માતૃ સંસ્થા છે અને આજે આ સંસ્થાના માધ્યમથી સમગ્ર Vadodara શહેરના બધા જ સમાજના લોકોને લાભ મળે તે પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ આજે જન્મદિવસ નિમિત્તે કરવામાં આવી છે. સમાજના અમારા સૌ અગ્રણીઓનો આભાર વ્યક્ત કરું છું. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો હંમેશા જન્મદિવસ એ સમાજને લગતી, સમાજને ઉપયોગી પ્રવૃત્તિઓના માધ્યમથી જ થતો હોય છે. એના ભાગરૂપે આજે આ કાર્યક્રમનું આયોજન થયું છે. અલગ અલગ સંસ્થાઓના જે લોકો છે તે લોકોને અહીંયા બોલાવીને એમના માધ્યમથી એમને સહાય મળે એવો પ્રયત્ન કરવામાં આવ્યો છે. વિશેષ રીતે અમારી આ જે ટીમ છે એ ટીમમાં અમારા બધા જ ઉપપ્રમુખશ્રીઓ એટલે દક્ષેશભાઈ, રાજુભાઈ, યોગેશભાઈ, અમારી ટીમના મહિલાઓ વિંગના જે કાર્યકર્તાઓ છે તેવા સોનલબેન, હિનાબેન અને બાકીના બધા જ લોકો જે એસવીપી સાથે જોડાયેલા છે. જિજ્ઞેશભાઈ આજે હાજર નથી, રાજુભાઈ અહીંયા છે. આ બધા જ લોકોનો આભાર માનું છું. માત્ર વ્યક્તિની જન્મદિવસની ઉજવણી જ નહીં, પરંતુ તેને કારણે સમાજને સીધો લાભ મળે એવી પ્રવૃત્તિનું આયોજન આજે નવથી બાર વાગ્યા સુધી કરવામાં આવ્યું છે. ત્યારે ફરી એક વખત એસવીપીની સમગ્ર ટીમનો ખૂબ આભાર વ્યક્ત કરું છું.
સાહેબ, આજના દિવસે શું મેસેજ?
હું જે પ્રકારની કામગીરીમાં જોડાયેલો છું તે પ્રકારની સામાજિક પ્રવૃત્તિ અને એના કારણે રાષ્ટ્રનો વિકાસ થાય એ પ્રકારનું કાર્ય યુવાનોના માધ્યમથી થાય, કારણ કે યુવાનો છે તે દેશનું ભવિષ્ય છે. તો હંમેશા આપણા પોતાના દિલમાં કોઈ બીજી વ્યક્તિ માટે કશું કરવાની એ આપણી ઈચ્છા એ કાયમ માટે જળવાઈ રહે, બસ એ જ મારી Vadodara શહેરના નગરજનો પાસેથી, પાર્ટીના કાર્યકર્તાઓ પાસે લાગણી.